નમસ્કાર ખેડૂત મિત્રો, મારું નામ છે અલ્કેશ પટેલ અને આપણી યુટ્યુબ ચેનલ છે ખેતીની વાત મારું ગુજરાત. આપણી દુકાનનું નામ છે મિત્રો Hindustan agro seeds, Kalavad proper Kalavad, તાલુકો કાલાવડ, જિલ્લો જામનગર. આપણું એડ્રેસ છે બેંક ઓફ ઇન્ડિયાની નીચે પેટ્રોલ પંપ વાળી શેરી, જૂનું માર્કેટિંગ યાર્ડ, કાલાવડ. તારીખ થઈ છે આજે મિત્રો પાંચ બે બે હજાર ને છવ્વીસ. તો સોશિયલ મીડિયાના માધ્યમથી આપણી યુટ્યુબ ચેનલ ખેતીની વાત મારું ગુજરાત, એની અંદર વિડીયોના માધ્યમથી ખેડૂત મિત્રોને અવનવી માહિતી આપતા હોઈએ છીએ કે જે છે ખેત ઉત્પાદનમાં જે કાંઈ જરૂરિયાત પડે, ખાતર હોય, બિયારણ હોય, દવા હોય છે, કોઈ પણ જરૂરિયાત મુજબ ઉપયોગ કરી અને જે છે સારું ઉત્પાદન મળે, ખર્ચ ઘટે, આવા આપણા પ્રયત્નો થતા હોય છે હરમેશના માટે. તો ખેડૂત મિત્રો દૂર દૂરથી આપણી સુધી મુલાકાત લેતા હોય છે. આપણો એક ભરોસો હોય છે કે ના, ભાઈની સલાહ કાંઈક સાચી છે, કાંઈક એવું એને એક વિશ્વાસ હોય છે. એ વિશ્વાસ સાથે ઘણા બધા મિત્રો પોતાના નજીકના સેન્ટરમાંથી દવા, ખાતર, બિયારણો મેળવી અને ઉપયોગ કરે છે અને ઉત્પાદન સારા મળે છે. આવા જ આપણી પાસે એક પ્રગતિશીલ ખેડૂત આપણે રૂબરૂ મુલાકાત આવ્યા છે, તો એના વિશે તમને એમની પાસેથી જ માહિતી પૂછીએ કે ભાઈ તમને કેવું લાગે છે, શું છે. પ્રથમ તમારું નામ જણાવી દેશો.
મારું નામ મુકેશભાઈ ધીરુભાઈ ચોકડી.
મુકેશભાઈ ધીરુભાઈ, તમે ક્યાંથી આવ્યા છો ધીરુભાઈ?
ગામ ગામ ચોકડી મારું,
મુકેશભાઈ, બરાબર છે. ચોકડી ગામ, તાલુકો કયો લાગે?
તાલુકો ચુડા,
તાલુકો ચુડા, જિલ્લો સુરેન્દ્રનગર.
સુરેન્દ્રનગર.
લગભગ એકસો ને સિત્તેર એસી કિલોમીટર જેવું થાય.
હા, એટલું જ.
કાલાવડથી એકસો ને સિત્તેર એસી કિલોમીટર જેવું દૂર થાય છે આજે છે ચોકડી. મેં તો જોયું નથી બાજુનો વિસ્તાર, પણ ઘણા બધા એ બાજુના ઓર્ડર પણ મોરબી, સુરેન્દ્રનગર, વઢવાણ એ બાજુના ઘણા બધા મિત્રો કુરિયર દ્વારા મંગાવે છે. તો આ ભાઈનો એવો આગ્રહ હતો કે એક વખત રૂબરૂ તમારે મુલાકાત કરવી એવું હતું ને.
હા,
તમે મારા વીડિયો કેટલા સમયથી જોવો છો?
તો આ બે વર્ષથી તો જોઉં.
બરાબર. કેવી તમને માહિતી લાગે છે?
હારી લાગી એટલે તો આ રૂબરૂ મળવાનું મન છે.
રૂબરૂ ભાઈને એમ થયું કે ભાઈ માહિતી ભાઈ સારી આવે છે, એટલે ભાઈ રૂબરૂ સ્પેશિયલ બસમાં એકસો ને સિત્તેર કિલોમીટર સવારના નીકળી ગયા છો કદાચ તમે.
હા હા, હવે છ વાગે નીકળ્યો.
સવારે છ વાગ્યા નીકળી ગયા છે અને અત્યારે બપોરના વાગ્યા છે એક.
હમ.
અત્યારે મારી મુલાકાત આવ્યા છે. તો ખેડૂત મિત્રોનો આવો પ્રેમ છે, આવો આગ્રહ છે અને એને એક વિશ્વાસ છે. તમને કેવું લાગ્યું? હું ભાઈ વિડીયોમાં માહિતી આપું છું એવું જ અહીં વેચું છું કે એવું જ છે કે નહીં?
હા, ના ના, બરોબર જ છે.
તમે શું લેવા માટે ધક્કો ખાધો છે આજે?
આપણે આ ડોક્ટર પ્લાન્ટ પ્રોટેક્શન નું સંગમ.
સંગમ લેવા માટે આજ ભાઈ આપણી રૂબરૂ મુલાકાત લીધી છે. તો આ પ્રકારે આપણે ખાલી માહિતી આપીએ છીએ એવું નથી, પણ ખેડૂતોનો એક વિશ્વાસ છે. આ વિશ્વાસ કાયમી રહેશે. આપણે કોઈ દિવસ કોઈની જાહેરાત નથી કરવાના, માત્ર જેના રિઝલ્ટ સારા છે, જેના પરિણામ સારા છે, આવી જ માહિતી આપવાના છીએ. ખેડૂત મિત્રોનો વિશ્વાસ કાયમી ટકી રહે, ખર્ચ ઘટે અને ઉત્પાદન વધે, આવા હેતુથી આપણે કાયમી વીડિયો બનાવીએ છીએ અને કાયમી બનાવતા રહીએ છીએ. તો જે છે મુકેશભાઈ, તમને કેવું લાગે છે કે ખેડૂત મિત્રો આપણા ઉપર ભરોસો કરી શકે, રૂબરૂ મુલાકાત લઈ શકે કે કુરિયરમાં મંગાવી શકે? કેવું છે આપણું કામ?
બરોબર જ છે. મને વિશ્વાસ હતો તારે જ હું આવ્યો હું ને.
કાયદેસર ચાલે છે? ભાઈને વિશ્વાસ હતો પૂરો, એટલે આપણે રૂબરૂ મુલાકાત લીધી છે. તો તમારો ખૂબ ખૂબ આભાર કે તમે એકસો સિત્તેર કિલોમીટર દૂરથી મારી મુલાકાત માટે આવ્યા. તમને એક ભરોસો હતો કે ભાઈ આ વસ્તુ ભાઈનું કામ સારું છે, વીડિયો સારા છે, તો આ પ્રકારે તમારા વિશ્વાસ સાથે તમે મારી મુલાકાત લીધી છે. તમારો ખૂબ ખૂબ ધન્યવાદ. આ પ્રકારે જે કોઈ ખેડૂત મિત્રોને રૂબરૂ મુલાકાત લઈ શકો છો, કુરિયર દ્વારા મંગાવી શકો છો, કોઈ પણ જાતની માહિતી હોય નવ્વાણું બે પિસ્તાલીસ બેતાલીસ જીરો પચાસ મારો મોબાઈલ નંબર છે. ગમે ત્યારે ફોન કરીને અચૂક માહિતી મેળવી લેશો. રજા આપશો મિત્રો મને. જય જવાન, જય કિસાન.